રાજકોટ શહેર પોલીસમાં ફરજ બજાવતા ફોજદાર મેહુલસિંહ મારુએ ખાખીની લાજ લજાવી હોવાનો બનાવ પ્રકાશમાં આવતા પોલીસ બેડામાં ચકચાર જાગી છે. ત્યારે ફોજદાર દ્વારા ઉપલેટાની યુવતીને બ્લેકમેલ કરીને ધમકી આપવાના બનાવ બાદ વધુ એક વખત ફોજદારે ઉપલેટા જઈને યુવતીના ઘરમાં હોબાળો મચાવ્યો હતો અને આ સમયે સ્થાનિક પોલીસ આવી જતા ફોજદાર મારુએ પોતાની જાતે નસ કાપવાનું નાટક કર્યું હતું. જો કે ફોજદારને મામૂલી ઈજા પહોંચી હતી, પરંતુ ઉપલેટા પોલીસે ગુનો નોંધીને મારુની ધરપકડ કરી હતી અને વધુ વિગતો પોલીસે જણાવી હતી. અહેવાલ એજાજ બોઘાણી, જેતપુર.
ગઈકાલે ઉપલેટાના નેહાબેન મુરજીભાઈ પારેખે ઉપલેટા પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદ આપેલ છે. તેમાં રાજકોટના મેહુલભાઈ મારુએ એમને ત્યાં એમની જોડે એમને અગાઉ પ્રેમ સંબંધ હોય અને નેહાબેનના લગ્ન હોય, એ સંદર્ભે 2 દિવસ પહેલાં લગ્ન થઈ ગયા, તો આ ગઈકાલના રોજ આવી અને એમના ઘરે આવીને એમની માથાકૂટ કરેલી અને ઘરના સભ્યોને જે ધમકી આપેલી, આ અનુસંધાને અત્રેના પોલીસ ખાતે ગુનો દાખલ થયેલો છે. આઈપીસી કલમ 506(2), 487 વગેરે અને 354B 1(2) વગેરે મુજબ આ કામે આગળની તપાસ ચાલુ.
મારી દીકરી રાજકોટ સર્વિસ કરતી હતી અને પીએસઆઈ મારુના સંપર્કમાં આવતા એને અવારનવાર એ બ્લેકમેલિંગ કરી અને મારી દીકરીને દબાવી ધમકાવી અને એને અમુક વસ્તુ એની પાસેથી રેકોર્ડિંગ કરી લીધેલી છે, ફોટા પાડી લીધેલા છે ને એવી રીતે એ બ્લેકમેલિંગ કરવાનું એને ચાલુ રાખ્યું. અને તે પછી મારી દીકરીના મેરેજ સમયે અમારી ઘરે આવી ધાક ધમકી આપી અને એને અવારનવાર હેરાન કરવાની કોશિશ કરેલ અને અવારનવાર ટોર્ચર કરી અમારા સામે પક્ષે પણ એવડી હેરાનગતિ એને કરેલ છે. અને છેલ્લા 6-7 દિવસથી અમને રાત દિવસ એને સુવા પણ દીધું નથી અને અવારનવાર હેરાન કરેલ છે.